બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં ભીમનાથ ગામે બે દિવસ પહેલા છ લોકોએ હુમલો કરતા ચાર ઇજાગ્રસ્ત થયા છે. જાહેરમાં બીભત્સમાં ગાળો બોલવાની ના પાડતા બાબતે બબાલ થઈ. બરવાળા તાલુકાના પોલારપુર ગામમાં સરપંચના પુત્ર સહિત છ લોકોએ હુમલો કર્યાની બરવાળા પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. બરવાળા તાલુકાના ભીમનાથ ગામે બે દિવસ પહેલા મોડી રાત્રે ધનજીભાઈ મિયાણીના પાડોશમાં રહેતા હર્ષદભાઈ બાબાજી નામના વ્યક્તિને છ જેટલા ઘર લોકોની બહાર આવી ગાળો આપતા, જે મામલે જાહેરમાં ગાળો બોલવાની ના પાડતા બબાલ થઈ હતી. ભીમનાથ ગામના ધનજીભાઈ મિયાણીએ ગાળો બોલવાની ના પાડતા તમામ છ લોકોએ ઉશ્કેરાઈ જઈ ધનજીભાઈ સહિત એના પરિવારના સભ્યો પર લાકડી અને પાઇપ વડે હુમલો કર્યો. બબાલની બાબતમાં હુમલામાં ભીમનાથ ગામના મિયાણી ધનજી ભીમજી મિયાણી, જયેશ છનાભાઈ ચૌહાણ, શિલ્પાબેન કિશોરભાઈ મિયાણી, ગીતાબેન છનાભાઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત હતા. સારવાર અર્થે ધંધુકા આરએમએસ હોસ્પિટલમાં દાખલ છે. બરવાડા પોલીસ સ્ટેશનમાં પોલાનપુર ગામના સરપંચ પુત્ર કાનદેવ વાસુદેવ ચુડાસમા તેમજ શક્તિ મહિપતસિંહ ચુડાસમા, મુન્નાભાઈનો નાનો દીકરો અને ત્રણ અજાણ્યા લોકો સહિત કુલ છ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે.
તમારું?
સનાભાઈ ભીમજીભાઈ મિયાણી.
છનાભાઈ, શું ઘટના બની હતી?
પડખેના ઘરે બાજતા હતા, બેન દીકરીઓ અમારા બેઠા જ બહાર, તો ગાળ્યું બોલતા હતા. મેં ના પાડી કે એટલે ગાળ્યું ન બોલતા ભાઈ, તો અમારી ઉપર હુમલો કર્યો. તો મારો
કેટલા લોકો હતા હુમલા કરવા?
એ તો સત્તર અઢાર જણા હતા.
ગીતાબેન.
ગીતાબેન, શું બન્યું હતું?
પડખે બાજુમાં મારવા આવ્યા ને ભૂંડા બોલી બોલતા હતા, તે અમે ના પાડી કે ભૂંડા ન બોલશો એમ, તો એમને પડ્યા મૂક્યા ને અમારી ઉપર ઉતરી ગયા.
શેના શેનાથી માર્યા?
પાઇપ, લાકડા એવું લીધું હતું, પાઇપ ને લાકડા ને.
કેટલા જણને માર્યા?
એટલા પંદર સત્તર જણા હતા.
બોતાભાઈ શેખલિયા, Divyang News, બરવાડા, બોટાદ.